આજે મોરબી ઔદ્યોગિક જિલ્લો બની ચૂક્યો છે શિક્ષણનું સ્તર પણ ખૂબ સારું છે તેમ છતાં હજુ અંધશ્રદ્ધા જોવા મળી રહી છે જે એક દુઃખદ અને સભ્ય સમાજ માટે શરમજનક ઘટના છે તારીખ એકત્રીસના રોજ પંચાસ પર બનેલી આવી જ એક ઘટનાએ લોકોને શરમથી ચૂકવા મજબૂર કર્યું છે અકસ્માતનો જણાતો પ્રથમ બનાવ હત્યાનો હોવાનું સામે આવતા પણ ચોંકી ઉઠી હતી નવાઈની વાત તો એ છે કે હત્યા થઈ એ હત્યા કરનાર મૂળ તો પાડોશી જ નીકળ્યો પોતાના ઘરની તકલીફો માટે કોઈ નડે છે કોઈ ભુવાના આ શબ્દોથી એટલો પ્રભાવિત થઈ ગયો કે ભૂતકાળમાં એમના જ પાડોશી મહિલની સમસ્યાઓ માટે જવાબદાર છે તેમ માની તેના પર ટ્રક ચડાવી દીધો હતો અને તેને કચરી નાખી તેની ક્રૂર હત્યા કરી હતી આ બનાવનો પોલીસે ભેદ ઉકેલ્યો છે અને આરોપીને ઝડપી લઈ તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આવા કિસ્સામાં આરોપીને કાયદો તો સજા કરશે જ પરંતુ આજના સમયમાં પણ આવી વિચારધારા ચિંતાનો વિષય તો ચોક્કસ છે જ ગઈ તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ સાંજના અઢાર દસ વાગે મોરબી સિટી એ ડિવિઝન પોસ્ટે ખાતે રમણિકભાઈ રમણીકભાઈ ડાબીનાઓએ પોસ્ટે આવી આઈપીસી કલમ ત્રણસો ચાર અ મુજબની ફરિયાદ જાહેર કરી હતી જે કામે હકીકત એવી છે કે ફરિયાદશ્રીના પત્ની દાણું ધડાવવા માટે નીકળેલા હતા તેમને એક ટ્રક નંબર જી જે વન એક્સ થ્રી ત્રિપલ એઇટ હોય પુરુષ ઝડપે બેફિક્રથી ચલાવી તેમના અડફેટે લઈ અને તેમનું મરણ નિપજાવેલ હોવાની વિગતવાર ફરિયાદ જાહેર કરેલ હતી જે ગુનાની તપાસના કામે સીસીટીવી ફૂટેજના આધારે જોતા જે આ ટ્રક ચાલક છે તે ઈરાદાપૂર્વક આ કામના આરોપી ઉપર ટ્રક ચલાવતા હોવાનું જણાઈ આવેલ હોય જેના આધારે આ કામના આરોપીની તપાસ કરતા આ કામના આરોપી અમૃતલાલ કેશુભાઈ ચૌહાણ નાઓ હોવાનું ખુલવામાં આવેલ હતું જેઓને પોસ્ટેલ લાવી પૂછપરછ કરતા આ કામના આરોપી અગાઉ આ કામના ફરિયાદશ્રીના ઘરની બાજુમાં રહેતા હતા જેના કારણે ફરિયાદશ્રી તથા આરોપીના બંનેના ઘરના પક્ષકારો વચ્ચે નાના મોટા ઝઘડા મંદુક ચાલતા હતા જેમાં જેમ કે પાણી ઢોળવા બાબતે કચરો કર નાખવા બાબતે ચણતર બાબતે નાના મોટા ઝઘડો બોલાચલિત થયેલા હતા તેમજ આ કામના આરોપીના ઘરમાં તેમના પત્નીને કેન્સર જેવી બીમારી હોય તેમની છોકરી ચાર વર્ષથી રીસામણે હોય તેમજ નાના મોટા કજુ કંકાસ ચાલતા હોય આર્થિક સંક્રમણ ચાલતી હોય જેના કારણે તેઓને અંધશ્રદ્ધામાં વિશ્વાસ રાખતા હોય તેઓએ અંધશ્રદ્ધાના કારણે તેઓને કોઈ એવું મનમાં ઠસાવેલ કે તમારી આજુબાજુમાં કોઈ તમારા ઉપર મેલીવિદ્યા કરી રહેલ છે જેના કારણે તમને આવું થયેલ છે જેથી તેઓ પોતે આ જે જૂના ગાયત્રીનગરમાં રહેતા તે મકાન છોડી અન્ય જગ્યાએ રહેવા ગયેલ હતા તેમ છતાં તેમના ઘરમાં આવી નાની મોટી આર્થિક સંકડામણની પરિસ્થિતિ ચાલુ રહે પામેલ હતી જેથી તેઓ તેઓને લાગેલ કે આ કામના જે ફરિયાદી છે તેમના પત્ની તેમના ઉપર મેલી વિદ્યા કરી રહેલ છે જેને અંધશ્રદ્ધામાં વિશ્વાસ રાખી આ કામના આરોપીએ પોતાની ટ્રક જે બનાવવાળી જગ્યા છે ત્યાં એક જગ્યાએ સાઈડ સાઈડમાં ઊભી રાખેલ હતી અને જેવા આ કામના ફરિયાદીના પત્ની નીકળતા તેમના ઉપર આ ટ્રક ચલાવી લીધેલ અને તેમને મરણ નિપજાવેલ હતું જે બાબતને સીસીટીવી ફૂટેજના આધારે સમર્થન મળતા આ કામે ત્રણસો બેનો ઉમેરો કરવા માટે નામદાર કોર્ટને રિપોર્ટ આપતા નામદાર કોર્ટે આ ઉમેરો ગ્રાહ્ય રાખેલ છે તેમજ આ કામના આરોપીને અટક કરી નામદાર કોર્ટ હવાલે કરવામાં આવેલ છે જેઓ હાલ જેલ હવારે છે